નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં આજે યોજાઈ રહ્યો છે વેપારનો મેળો. હા, મેળો આવે એટલે આપણે ચોક્કસ ખુશી થાય, કારણ કે આપણી સંસ્કૃતિમાં મેળો શબ્દ ત્યારે વપરાતો હોય છે કે જ્યાં મનમોજ થતું હોય, જ્યાં કંઈક મજા આવતી હોય, અને એટલે જ મેળો કહીએ તો આ વેપારનો મેળો છે. આમ તો વેપારીઓ અહીંયા ભેગા થવાના છે અને એ વેપારીઓ અહીંયા આવીને પોતાનો વેપાર કરવાનો છે, પણ આપણે બધા એમાં મજા કરવાના જવાના છે. અને એ વેપાર મેળો યોજ્યો છે Navsari chamber of commerce and industries અને આશીર્વાદ માર્કેટિંગ દ્વારા. હા, હવે ખબર પડી ગઈ ને, આ ટ્રેડ ફેરની વાત કરે છે તો ટ્રેડ ફેરની વાત કરું છું. આ ટ્રેડ ફેરને ખુલ્લું મૂકવામાં આવ્યું અને ટ્રેડ ફેરને આજે ખુલ્લું મૂકવા માટે નવસારીના ધારાસભ્ય એવા રાકેશભાઈ દેસાઈ, આપ જોઈ રહ્યા છો માજી પ્રમુખ પણ હવે મેયર બનવાની લાઇનમાં ઊભા રહી ગયા હશે એવા મિનલબેન પણ અહીંયા ઉપસ્થિત છે. તો સાથે સાથે નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ એ પણ હવે 2 દિવસમાં જ કદાચ હવે રહેશે કે કેમ, રિપીટ થશે કે કેમ, જો કે આશા એવી રાખી છે કે રિપીટ થશે અને પાછું જૈન શાસન યથાવત રહેશે એવી વાત ચાલે છે, પણ એ તો પછી ખબર પડે. પણ આજે તો અહીંયા રિબિન કાપીને ચેમ્બર ઓફ કોમર્સની આ જે મેળો છે એને એક્ઝિબિશન ટ્રેડ ખુલ્લું મૂક્યો. રાકેશભાઈ, તમે બધી વાતો તો કરી, નગરપાલિકાની વાતો કરી, ચેમ્બરના મેમ્બરની વાત કરી, પણ બાજુમાં પહેલાં પ્રમુખ રાજેન્દ્રભાઈ ક્યારના હલી કરે છે કે ચેમ્બરની જમીન નથી, જમીન નથી, જમીન નથી, આ પારકી જમીનમાં મેળા કરવા પડે, પારકી જમીનમાં મિટિંગ કરવી પડે, જમીન આપશો કે કેમ?
દરેક પ્રશ્નનો યોગ્ય સમયે યોગ્ય ઉકેલ આવતો જ હોય છે.
રાજેશભાઈ, રાકેશભાઈ, તમે છે ને મને દર વખતે આવો જવાબ આપો, યોગ્ય સમય, યોગ્ય સમય. હારા 20 વર્ષ થઈ ગયા, હું નાનો પોયરો હતો, હવે મોટો થઈ ગયો, પોયરાનો બાપ થઈ ગયો, હજુ સમય ક્યારે આવવાનો?
મેં કહ્યું તે પ્રમાણે યોગ્ય સમયે દરેક પ્રશ્નનો ઉકેલ આવતો જ હોય છે. આનો પણ ઉકેલ આવશે.
આ એમનો સરકારી જવાબ હોય છે અને સરકારી જવાબ મારા મિત્ર છે એટલે પછી બધું બોલાતું નથી હોતું, કારણ કે બધાની અપેક્ષા હોય છે, તમારી બી અપેક્ષા હોય છે કે રાજ્ય હું પૂછું પૂછું, પણ કેટલું ઝાડને ખંખેરું, આ ઝાડમાંથી કંઈ ફૂલ પાન સિવાય બીજું કંઈ મળતું નથી, પણ ફળની આશા રાખીએ. પણ આ ચેમ્બરના એક્ઝિબિશનની સાથે શું કહેશો ચેમ્બરના એક્ઝિબિશન વિશે?
Navsari district of chamber of commerce દર વર્ષે આ ટ્રેડ ફેર યોજે છે. આ ટ્રેડ ફેર મારફતે નવસારીના વેપારીઓને પણ એમનો માલ વેચવાનું એક ઉત્તમ પ્લેટફોર્મ મળે છે અને નવસારીની જનતાને, ગ્રાહકોને પણ સારો માલ, ગુણવત્તાવાળો માલ એક જ જગ્યાએથી મળે, રિઝનેબલ મળે, એનું પ્લેટફોર્મ મળે છે.
ચેમ્બર ઓફ કોમર્સના જે આ દર વર્ષે ટ્રેડ ફેર યોજવાનો જે એક પ્રયાસ છે એને ખરેખર હું બિરદાવું છું અને નવસારીની જનતા મહત્તમ આનો લાભ લે એવી શુભેચ્છા પાઠવું છું.
ચોક્કસ. તો બાજુમાં રાજેન્દ્રભાઈ પણ છે. રાજેન્દ્રભાઈ, તમે આજે બહુ મોટો બોમ્બ ફોડ્યો કે 2012થી જમીન અપાઈ ગઈ છે, 45,000 રૂપિયા 41,000 રૂપિયા નગરપાલિકામાં પડ્યા છે અને આ ચેમ્બરના આટલા બધા માજી પ્રમુખ આ બધા બેઠા છે, એમને ખબર નથી અને બધા 41,000 રૂપિયા નગરપાલિકામાં આવી ગયા અને ગોહિલ સાહેબ વખતે આ બધી કથા કરી. આ બોમ્બ આજે તમે ફોડ્યો તો અત્યાર સુધી તમે સભ્ય હતા, અત્યાર સુધી ક્યાં હતા?
જીતુભાઈ, વાત એમ છે કે આપણા એમએલએ સાહેબે કહ્યું જ છે, યોગ્ય સમયે યોગ્ય પરિણામ આવશે, તો મને પૂરો વિશ્વાસ છે, એક ચેમ્બરના પ્રમુખ અને એમએલએ સાહેબનો એક સામાન્ય કાર્યકર્તા છું ભારતીય જનતા પાર્ટીનો, તો મને વિશ્વાસ છે આજે નહીં તો કાલે એ પણ આપણે આના માટે પણ પરિણામ આવશે અને સાહેબ જ લાવશે, એની ગેરંટી.
રાજેન્દ્રભાઈ, તમે તો રાજકારણી નથી. એકવાર નગરસેવક ભૂલમાં બની ગયા હતા, પછી તમે એમ કહેતા હતા કે મારે રાજકારણ મારું કામ નથી. હવે રાજકારણવાળો જવાબ નહીં આપો. તમે અત્યાર સુધી એવું કહેતા હતા કે 2012થી નક્કી હતા, તમે રાહ જોતા હતા કે હું પ્રમુખ બનું પછી આ જગ્યાનું ત્યાં સુધી ગજવામાં કાગળ રાખીને બેસી રહ્યા હતા.
આપણે મૂળ જગ્યાથી કામ છે. હું પ્રમુખ રહું કે નહીં રહું, ભવિષ્યમાં બીજા બી પ્રમુખ આવશે ત્યારે પણ કદાચ આ કામ પૂરું થાય તો પણ અમને એટલી જ ખુશી હશે. એવું કંઈ નથી કે ભાઈ હું પ્રમુખ થાઉં ત્યારે જ આ એનો જગ્યાનો પરિણામ આવે એમ.
નહીં, પણ આજે બોમ્બ તો તમે આજે ફોડ્યો, અત્યાર સુધી બોમ્બ ફોડો છો ને તમે ક્યાંની જગ્યા લઈ આવતે?
એ તો મેં જ્યારે ફાઇલ જોઈ ત્યારે મને ખબર પડી અને અમારા વરિષ્ઠ એડવોકેટ સાહેબ સીપી સાહેબે મને કહ્યું કે ભાઈ તમે જુઓ, આપણા 42-44 હજાર રૂપિયા ત્યાં ફસાયેલા છે, તો એનો કંઈક કરો. અને ખરેખર નગરપાલિકાએ સૈદ્ધાંતિક મંજૂરી આપેલી છે, પણ ખબર નહીં કોઈ ટેકનિકલ કારણથી ઉપરથી આપણે ના મંજૂર થઈ છે. પણ મને વિશ્વાસ છે કે આજે નહીં તો કાલે એનો પરિણામ આવશે.
ચોક્કસ. હવે જો નગરપાલિકાની વાત આવી તો બેન હવે કાલે કાલે ભલે કાલના પ્રમુખ નથી બન્યા, પણ બેન આ ફાઇલ આવી દબાઈ રહી આટલા વખતથી. અત્યાર સુધી એવું માનતા હતા કે લોકો દબાઈ રહે, આવી ફાઇલો દબાઈ રહે.
એનું પહેલાં તો આ સ્ટેટ ફેરને આવકારું છું અને જેમાં જે બધા અહીંયા ઉપસ્થિત થયા છે પ્રમુખશ્રીઓ, તેમને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. તમે ફાઇલની વાત કરો છો તેમ યોગ્ય સમયે સાહેબે વાત કરી એ પ્રમાણે યોગ્ય સમય અને યોગ્ય જગ્યા, સમય અને સ્થળે એ જે તમે અત્યારે મને પ્રશ્ન કર્યો છે એ જલ્દી પૂર્ણ થાય એવી હું આશા રાખું છું.
બેન, કોઈ બ્રાહ્મણભાઈ મુહૂર્ત કરાવી લે, યોગ્ય સમય ક્યારે આવે? સાહેબ કે યોગ્ય સમય આ કહેવાય તો બ્રાહ્મણ, આપણે ગામમાં બ્રાહ્મણો બહુ છે, બ્રાહ્મણભાઈ સમય કરાવી લઈએ.
એનો સમય પણ જલ્દી આવશે, એનું પરિણામ આપણે સારી રીતે અમને મળશે.
ચોક્કસ. તો સાંભળે આપણે સરકારી જવાબો, હા યોગ્ય સમય આવે એટલે. પણ મને નથી સમજાતું આ સમય યોગ્ય ક્યારે આવે? ગામમાં આટલા બધા બ્રાહ્મણો છે, આપણે બ્રાહ્મણ પાસે મુહૂર્ત કરાવીએ કે ભાઈ ચેમ્બરની જમીન માટે કોઈ યોગ્ય સમય તો કાઢી આપો. લગ્નના મુહૂર્ત કાઢીએ, બધાના મુહૂર્ત કાઢીએ, તો આ બાળક જન્મ ચેમ્બરના જમીન છે, ચેમ્બર ભવનનું બાળક જન્મ ક્યારે જન્મ થશે એની કોઈ આગોતરી કોઈ ગાયનેક પાસે આપણે તપાસ કરાવીએ અને આશા રાખીએ કે જલ્દી બાળક. પણ આજે તો આ ચેમ્બરનો અહીંયા ટ્રેડ ફેર યોજાયો છે ને આ ટ્રેડ ફેરમાં જુઓ આ બધા જ માજી નગરસેવકો, માજી ચેમ્બરના પ્રમુખો, હોદ્દેદારો પણ આજે આ ખુશી મનાવી રહ્યા છે, કારણ કે અહીંયા યોજાઈ રહ્યો છે મેળો. અને મેળે મારવા જઈએ ત્યારે ખાવું પીવું ને જલસા. એટલે આ મિટિંગ બધા પછી ખાય છે ભાઈ, ટેન્શન નહીં લેતા. પાછા તમને એમ કહે કે પાછા આ ખાવા માટે ભેગા થાય છે, ખાવા માટે ભેગા નથી થતા, એ કામો કરવા માટે ભેગા થાય છે. આમ તો ફોટા પડાવવા અને કામો કરાવવા, પણ આજ સુધી ફાઇલ અટવાઈ રહી હતી. આશા રાખીએ હવે આવી જ જગ્યા ફાળવે અને પછી ચેમ્બર પોતાની જગ્યામાં જ આવો ટ્રેડ ફેર યોજે એવી આશા અપેક્ષા સાથે જોતા રહો આ જ રીતે navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.